ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામે નજીવી બાબતે બબાલ થઈ છે બે સમો વચ્ચે થયેલ મારામારીની ઘટનામાં છરાના ઘા મારવામાં આવ્યા જેમાં બે વ્યક્તિને ઈજા પહોંચી છે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બંને વ્યક્તિને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે સમગ્ર ઘટના વિશે કહેશો આ લગભગ ભાઈ જે અમદાવાદ થી રહેવા આવેલા છે બંને એમની સાથે મારા કજીન ઝઘડો થયેલો હતો સાંજે લગભગ સાડા પાંચ છ વાગે એ ઝઘડો બંધ થઈ ગયો ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસની શું લડાઈ કરવાની નાની નાની બાબતમાં લડવાનું નહીં એ વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી તે નાનો ભાઈ આવી ને જેમ ફરત તેમ ગાળો બોલવા માંડ્યો ગાળો બોલી એ એવાની અંદર મારા બીજા બધા કઝિનને મારા મોહલ્લા ના બધા મારા friend લોકો ગયા તો બધા જ બોલવા કે ગાય બોલ ગાય ના બોલ એવાની અંદર એ ભાઈ ગભરાઈને ને છોરો કરી વિશ્વાસ મળી ગયો બધા ને ને બીજા ભાઈ એ પછી છોરો કર્યો બંને ભાઈ એ એવા મેં ની wife આઈ એની wife મારું મારો અમારો collar પકડી લીધો ટી શર્ટનો મારું મારો ગળવાન પકડી લીધો તો એ એની wife ભાઈ જોવા ગયો તો ફાઈલ હતી પેલા ભાઈ નો છોરો મારા હાથ પર લાગી ગયો ને બંને ભાઈ નશામાં હતા ને બંને છોરો લઈને આવ્યા તમારા

ડાયરેક્ટ ગાડો બોલવા માંડ્યો ને પછી છ રાત કરીને રિઝાર્જ મળ્યો થોડો ખાસો મોટો હતો તમને બન્ને ભાઈઓને ક્યાં કહી જાઉંગા મને હાથમાં ઠેલી છે જમણા હાથ માં ને પેલા બીજા મારા cousin છે કિના બૈરા મકમમાંમાં ઠેલું છે મને એક તો હાથમાં બે બે ગાવા વાગેલા છે આજ તારીખ 2 ઓન માસ અને સોમવારનો રોજ ભરુ તાલુકાના મોટા ટંકડિયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે આ વસ્તુ ખોટી છે એક વ્યક્તિમાં દાદાગીરી કરતા તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકાળીયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં હેઠા હતા જેમના નામને શરનામાં તો બહુ એક્ચુઅલી મને ખ્યાલ નથી નામ પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકાળીયા ગામના બે છોકરાઓ એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કજીન ભાઈઓ હતા એની ઉપર ઓચિંતો હુમલો કર્યો જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથ વાગે ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે જેમાં પંદર જેટલા ટાકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ગાઉ વાગેલા છે મોટો જેમાં નવ જેટલા ટાકા આવેલા છે આ ઘટના પાલે પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ ડીવાય એસપી સાહેબ ત્યાંની સ્થાનિક પોલીસના વ્યાસ મેડમને પણ આ બબલે જાણ થાય અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તે લીધેલી છે પરંતુ હવે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે અહીંયા તરી પણ લોકો છે એવું અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમને શું ધંધા છે એનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે જ્યારે ટંકારા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા એ ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે કોઈ પણ ચમળબંધી હોય એ ચમણબંધીને છોડવામાં ન આવે અમે જિલ્લા વહીવટી અપીલ કરીએ કે અમને અગાઉ તપાસવામાં આવે અગાઉ પણ અમને પણ ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદ થી એ લોકો અહીંયા આવીને ટંકારા ગામે આવી ને શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ અમને આશા છે ભરૂચ જિલ્લાના બાવોર્સ એસપીસી શ્રી મયુર ચાવડા સાહેબ આ બાબતે ડાયરેક્ટ તપાસ કરશે આરોપીઓને સખત માં સખત સજા મળે એવી અમારી માંગ છે આજે બબ્બે જવાન જો દીકરા જેની એક દીકરાની ઉંમર પચીસ વર્ષ છે અને એકની છવ્વીસ વર્ષે વાળામાં અગાઉ પણ આ લોકોએ ઘણા લોકો હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે હું ભરૂચ ભાઈ અપીલ કરું કે મેડમ આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુજરાતને ગાવાને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે